India nine News, Mirror of Truth.
ભચાઉમાં હંગામી શાક માર્કેટમાં લાગી આગ, નાના ધંધાર્થીઓને નુકસાન પામ્યું. બાજુમાં બનેલી પાકી દુકાનોને ધરતીકંપ પછી વર્ષો બાદ પણ જીઆઈડીસી દ્વારા બનેલી શાક માર્કેટને નગરપાલિકા દ્વારા તેની સોંપણી કરવા ના આવતા હાલ શહેરની એકમાત્ર શાક માર્કેટ કંતાન અને પ્લાસ્ટિકના છાપરામાં આવેલી છે. નાના વેપારીઓ પરેશાન છે. આ હંગામી અને સાંકડી શાકભાજી માર્કેટમાં ગઈ રાત્રિના અગિયાર વાગ્યાના સમય પહેલા આગ લાગી હતી. આગના બનાવમાં જાણવા મળ્યું કે શાકભાજીના શ્રમજીવી લોકો પીજીવીસીએલના લાઇટના થાંભલા પરથી આડેધડ લેવાયેલા બિનઅધિકૃત વીજ જોડાણો અને તેમાં થયેલા વીજ શોકને લઈને આગનો બનાવ બન્યો હતો. આગના બનાવની જાણ ભચાઉ નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગને કરવામાં આવતા રિપેરિંગમાં પડેલા ફાયર ફાઇટર મશીનને તાત્કાલિક ધોરણે આગના બનાવ સ્થળે પહોંચાડવામાં આવ્યું, પરંતુ જે જગ્યાએ આગ લાગી હતી તે જગ્યાએ ફાયર ફાઇટરનું વાહન અંદર ન જઈ શકે તેટલી ગીચતા અને સાંકડા રસ્તાના કારણે આગ ઉપર કાબુ મેળવવો મુશ્કેલ બન્યો હતો. આગના બનાવ સ્થળે એકઠા થયેલા લોકોએ જણાવ્યું કે શોર્ટ સર્કિટને લઈને આગ લાગી છે, ત્યારે સૌપ્રથમ પીજીવીસીએલને વીજ પુરવઠો બંધ કરી બાદ સેવાભાવી યુવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તે દરમિયાન ભચાઉ નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગની ટીમ દ્વારા સતત પાણીનો મારો ચલાવીને સળગતા પ્લાસ્ટિકના કંતાન, વાંસના લાકડા, થાંભલા અને રેકડી લારીઓના રખાયેલા પ્લાસ્ટિકના કેરેટ વગેરેમાં આગ લાગી હતી, જે આગમાં લારી પર રેડીમેડ કપડાં વેચતા શ્રમજીવીના કપડાં અને સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. તે ઉપરાંત શાકભાજી, ફ્રૂટ વેચતા બીજા અન્ય બેથી ત્રણ લોકોનો સામાન પણ સળગીને ખાખ થઈ ગયો હતો. આગના બનાવની જાણ થતાં હંગામી શાકભાજી બજાર નજીક આવેલી મોબાઈલ એસેસરીઝ, ફૂટવેર, રેડીમેડ અને કોસ્મેટિક વસ્તુઓની હોલસેલની દુકાનો સુધી આગ પહોંચે તે પહેલાં એકઠા થયેલા લોકો અને ફાયર ફાઇટર વિભાગના કર્મચારીઓ દ્વારા આગ ઉપર કાબૂ મેળવી શકાયો હતો. એકઠી થયેલી ભીડમાંથી વેપારીએ જણાવ્યું કે જો આગ મોડી રાત્રે ના લાગી હોત તો વેપારીઓને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું હોત, કારણ કે આગની જાણ મોડી રાતે થાત તો આગ રાત્રિના સાડા દસ વાગ્યા બાદ લાગી હોત તો પસાર થતા લોકોને ધ્યાન ગયું હોત અને સમયસર આગ પર કાબૂ મેળવી શકાયો હતો. આગના બનાવ બાદ ભચાઉનું સરકારી તંત્ર, જેમાં નગરપાલિકા, પોલીસ, મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી દ્વારા વધેલા દબાણો અને દબાણોને લઈને સાંકડા બનેલા રોડ રસ્તાને વધુ પહોળા કરવાની તાત્કાલિક જરૂર છે, નહીતર ભવિષ્યમાં કોઈ અકસ્માત કે કોઈ અન્ય બનાવોમાં શહેરના મુખ્ય રોડ રસ્તાઓ પરથી સમયસર પહોંચી શકાશે નહીં અને તેની સંપૂર્ણ જવાબદારી સરકારી તંત્રની બનશે. ત્યારે હર હંમેશ મુજબ એ જ સરકારી તંત્ર અને રાજકીય આગેવાનો હાથ ઊંચા કરી લેશે અને ભોગવવાનો વારો માત્ર નાના માણસો, વેપારીઓને આવશે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.